નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. વડોદરા શહેર પોલીસ દ્વારા નવાયાર્ડ વિસ્તારમાં સર્ચ ઓપરેશન, ગેર ભારતીયો અને ગેરકાયદેસર રીતે રહેતા 200થી વધુ બાંગ્લાદેશીઓને, શંકાસ્પદ યુવાનોને પોલીસે ડિટેન કર્યા. જમ્મુ કાશ્મીરના પહેલગામ તારીખ 22 એપ્રિલના રોજ થયેલા આતંકી હુમલામાં 27 ભારતીયોએ જીવ ગુમાવ્યા હતા. આ ઘટના બાદ ભારત સરકાર એક્શનમાં આવી હતી. પહેલગામ આતંકવાદી હુમલા બાદ ગુજરાતમાં પણ હાઈ એલર્ટ છે, ત્યારે ગુજરાતમાં ગેરકાયદેસર ઘૂસણખોરી કરી વસતા બાંગ્લાદેશીઓ સામે ગુજરાત પોલીસે લાલ આંખ દાખવી છે. વડોદરા પોલીસે ઓપરેશન ઘૂસણખોરી હાથ ધરી શહેરના તમામ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વધુની તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે આજરોજ વડોદરા શહેરના નવાયાર્ડ ખાતે પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું, જેમાં જોઈન્ટ પોલીસ કમિશનર લીના પાટીલ, વડોદરા શહેર પોલીસ ડીસીપી ઝોન 1 જુલી કોઠિયા, અજય ગઢવી, ગોરવા પીઆઈ કે એન લાઠિયા, ફતેગંજ પીઆઈ સહિત પોલીસ જવાનો દ્વારા નવાયાર્ડ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં રહેતા ગેરભારતીયોને અને ગેરકાયદેસર રહેતા શંકાસ્પદ બાંગ્લાદેશી યુવાનોને, 200થી વધુ યુવાનોને ડિટેન કરી ફતેગંજ પોલીસ સ્ટેશન ખાતે ત્યાં નવાયાર્ડ નાગે ગેરભારતીયો અને ગેરકાયદેસર રીતે 200થી વધુ બાંગ્લાદેશીઓ, વધુ શંકાસ્પદ યુવાનોને ડિટેન કરી તેમની વધુમાં વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. આમ આ તમામ મામલે જોઈન્ટ પોલીસ કમિશનર ડૉક્ટર લીના પાટીલે મીડિયાને સંબોધન કર્યું હતું અને આગળની વિગત જણાવી હતી. આવો સાંભળીએ શું કહી રહ્યા છે ડૉક્ટર લીના પાટીલ.
બાંગ્લાદેશ ઘૂસણખોરોને ધ્યાનમાં રાખીને અત્યારે હાલમાં જે કાર્યવાહી ચાલી રહી છે, એમાં વડોદરા શહેરમાં ત્રીજા દિવસે નવાયાર્ડ વિસ્તારમાંથી શકમંદોને લાવવામાં આવ્યા છે અને એમના ડોક્યુમેન્ટ્સ વેરિફિકેશનની કાર્યવાહી ચાલી રહી છે. 250 જેટલા સ્ત્રી પુરુષોના ડોક્યુમેન્ટ્સ વેરીફાઈ કરવામાં આવશે, એમની નાગરિકતા અને એમના આઈડીને લગતા પ્રૂફ ચેક કરવામાં આવશે અને કંઈ પણ શંકાસ્પદ લાગશે તો એ બાબતે આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. વડોદરા શહેરમાં હાલમાં નવ બાંગ્લાદેશી આઈડેન્ટિફિકેશન કન્ફર્મ થયેલા છે કે જેઓ બાંગ્લાદેશી છે અને અહીંયા ગેરકાયદેસર રીતના રહેતા હતા. અમને ડોક્યુમેન્ટ્સ પણ, આધાર પુરાવા પણ મળી આવ્યા છે, પરંતુ બીજા 60થી 70 જેટલા લોકોનું અત્યારે હાલમાં વેરિફિકેશન ચાલી રહ્યું છે. એક ટીમ અમારી બંગાળ પણ બાંગ્લાદેશની આસપાસના જે રાજ્યો છે એમાં રવાના કરવામાં આવી છે અને એ ટીમ છે એ ત્યાં જઈને એના જે શકમંદો છે એના ડોક્યુમેન્ટ્સ વેરીફાઈ કરશે અને એમણે અહીંયા ખોટા ડોક્યુમેન્ટ બનાવીને તો નથી રહેતા તે બાબતની પણ તપાસ કરવામાં આવશે. Thank you.